જો નવી શરતની જમીન હોય અને સીધી રીતના વારસદાર ન હોય તો વિલ વગર પણ આડી લીટીના વારસદારોનો હક લાગે છે. એ સંજોગોમાં જો જમીન માલિક નિસંતાન ગુજરી જાય અને પોતાના આડી લીટીના વારસદારો પૈકી કોઈને વિલ કરી આપે તો એવું વિલ કાયદેસર માન્ય ગણાય અને એ પ્રમાણે એન્ટ્રી પડી શકે. એટલે નવી શરતનું વિલ જ્યાં સુધી કાયદેસરના વારસદારો હોય ત્યાં સુધી એ સિવાય, લોહીની સગાઈ સિવાય અન્યને ટ્રાન્સફર કરે તો કલમ તેતાલીસનો ભંગ ગણાય, તો એવું ટ્રાન્સફર યોગ્ય ગણાય નહીં, એટલે એ ગેરકાયદેસર ઠરે. પણ જ્યારે સીધી લીટીના વારસદાર જ ન હોય અને એને કોઈ સંતાન જ ન હોય તો વારસા હક પ્રમાણે આડી આડી લીટીના વારસદારોનો હક લાગે. એટલે વિલ ન હોય તો પણ આડી લીટીના વારસદારો એ જમીનમાં હકદાર બને. આવા સંજોગોમાં જો નિસંતાન વ્યક્તિ પોતાના કોઈક એક આડી લીટીના વારસદાર પૈકીના કોઈ એક વ્યક્તિને વિલ કરી આપે તો મારા મત મુજબ એવું will revenue officer કાયદેસર ગણશે અને એ પ્રમાણે એન્ટ્રી પાડી શકે છે.